પૂર્વ Kutch પોલીસ માટે પ્રશંસનીય કામગીરી કરવા બદલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે અંજાર પીઆઈ એ આર ગોહિલને પ્રશંસાપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. અંજાર શહેરમાં આરોપીઓને એકબીજાની સાથે મળી ટોળકી બનાવી, એકબીજાના સાગીરતો બની, એકબીજાના સંકલનમાં રહી, એકબીજાને દુષ્પ્રેરણા કરી પોતાનો સામાન ઈરાદો પાર પાડવાની પ્રવૃત્તિ સબબ સંગઠિત ગુનેગારોની ટોળકીએ ઓર્ગેનાઇઝ ક્રાઇમ બનાવીને ધાડ, લૂંટ, જીવલેણ હુમલો, acid attack, rioting, atrocity act, મારામારી, ધાકધમકી જેવા ગંભીર પ્રકારના શરીર સંબંધી ગુનાઓને આચરતી ટોળકી દ્વારા અવારનવાર ગુનાઓ આચરવામાં આવ્યા હોય, આરોપી વિરુદ્ધ Gujarat Control of Terrorism and Organised Crime Act બે હજાર પંદર એટલે કે ગુજસીટોકની કલમ હેઠળ અલગ અલગ કલમો હેઠળ અંજાર તથા ગુજરાત નાણાંના ધીનાર કરનાર બાબતો ગુના દાખલ કરવામાં આવ્યો હતો. આરોપીઓએ કુલ્લે રૂપિયા પાંસઠ લાખ ત્રીસ હજાર ત્રણસો ચોવીસની મિલકત કબજે કરી છે. આ કાર્યમાં અગત્યની ભૂમિકા ભજવી પૂર્વ Kutch પોલીસ માટે પ્રશંસનીય કામગીરી કરવા બદલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે અંજાર પીઆઈ એ આર ગોહિલને પ્રશંસા પત્ર. પૂર્વ Kutch પોલીસ માટે પ્રશંસનીય કામગીરી કરવા બદલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે અંજાર પીઆઈ એ આર ગોહિલને પ્રશંસા પત્ર એનાયત કરવામાં આવ્યું હતું. જયશ્રી મહેતા, Divyang News, અંજાર, Kutch.